હે.
અમુક કરો, તમે ખેતી કરો છો કે છૂટક મજૂરી કરો છો?
પિક્ચરમાં કામ તો બહુ કર્યું મેં.
પિક્ચરમાં કોમ કર્યું?
તમે પેલું પિક્ચર જોયું?
ચિયું?
ગબ્બર કરણ.
ગબ્બર કરણ?
એમાં ગબ્બર હતો ને એનો હું.
અરે એ પિક્ચર નહીં હોય ભલા આદમી, કરણ અર્જુન હશે.
પછી છે ને લાકડું કાપતે મારા હાથ કપાઈ ગયા ને બે, એટલે મને પિક્ચર માંથી કાઢી મેલ્યો. પછી છેલ્લે પેલું ગીત વાગ્યું હતું, ये બંધન તો પ્યાર કા બંધન હૈ,
એ ખેગરજી, આ ડોહાએ શોલે અને કરણ અર્જુન ભેગું કર્યું લ્યા.
હા, વાત સાચી છે.
મમતા કબ દૂર કિરણ છે.
ગીતની પથારી ફેવરી નાખી છે.
કાકા, બંધ જો, કોઈ ગાવ નહીં આપણે હો. ઓય,
હું પેલા સિંગર નતો એમ.
એવું એમ?
અલા સિંગર નતો યાર.
અલ્યા યાર, સિંગર હતો એમ કેવાય.
હા વડીલ, તમારો છોકરો શું કરે?
હે, મારી તો વાત જ ના થાય એમ, બોર્ડર ઉપર હતો પેલા.
પિક્ચર માંથી ડાયરેક્ટ બોર્ડર માં.
એટલે બોર્ડર પે શું ભજ્જે વેકવા ગયા તમે?
હે,
તાણી.
પછી લારી તો અમારા પાડોશીની વાત જ ના થાય.